એક બળીતરા હોય તો સારું ને, બધી બળીતરા હોય. જો આ બનીને રેડી તો થઈ ગયું. લાવ્યા હતા ને તો એનો શેપ કાંઈક આ રીતનો હતો, તે મેં એવો આપ્યો છે આકાર. જો જેવા શેપમાં બનાવવા હોય ને એવા શેપમાં બનાવાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમને જોયું ને મારું આઈડી આવી ગયો તમને. તો છોલે ભટુરે બનાવવાનું છે, એના માટે શેણા પહેલાં પલાળવા પડે, જે મેં ઓલરેડી પલાળી દીધા હતા અગાઉ. હું જીનોને મૂકવા જતી હતી ને ત્યારે મેં પલાળી દીધા હતા, તો મસ્ત પલળી ગયા છે. અને છે ને આ કેટલા દિવસ પડ્યા હતા તો મેં કીધું હાલ આજ વારો લઈ લઉં શેણાનો. ઓલા ઝીણા શેણા તો છે એમ વઘારીને ખાવી, પણ આમાં છે ને છોલે ભટુરે આનું મજા આવે ખાવાની. તો હાલો કન્ટિન્યુ રહ્યો, હું બનાવું, તમે જોવો આજ હું કેમ બનાવું છું. પેલા તો હું શેણા બાફવા પડશે ને, કઈ આ પલાળેલા છે પણ આને કેટલી બે સીટી તો એમ કરવી જ પડશે કે નહીં. આમાં છે ને બટેટું હોય નાખવાનું, પણ મારે તો ઓલરેડી શેણા વધારશે ને એટલે હું નહીં નાખું, નકર અમારે બે જણાને પાછું વધી જાય, નકર આમાં એક બટેકું નાખવાનું હોય. હાલો એટલી વારમાં આપણે છે ને હે ટમેટા ને ઓલી ગ્રેવી તો બનાવવી જ પડશે, અને એ માટે છે ને ટમેટા ધોવાના છે. ચલો પાણી તો પૂરું થઈ ગયું, લ્યો આ છે થોડુંક ભરેલું એટલે વાંધો નહીં આવે. ટાંકો ઉપરનો હોય કે નહીં ખાલી થઈ ગયો છે, ભરવાનો છે, મોટર ચાલુ કરવી પડશે. પાણી થોડુંક પણ ન હોત ને તો હું શું કરત ખબર, ગોળામાંથી લઈને ધોઈ નાખત. આમાં એક ગ્લાસ પાણી જોવે, આમાં ક્યાં ઝાઝું જોવે. આટલું લસણ ફોલવાનું છે, આટલું જ. આમાં નાખવું જોશે કે નહીં? પેલા આ કરું. જો ફેમિલી, આમાં રીંગણા વાવ્યા હતા ને, જો કેવા મસ્ત રીંગણા આવ્યા કે નહીં. જો અહીંયા આવ્યા, પછી આમાં હજી બેઠા છે. જો આ બહાર આવી કે નહીં એટલે રીંગણા નજરમાં આવ્યા. અંદર ગરમીના મસાલો કટિંગ કરવો તે હું અહીંયા બહાર લઈને વહી આવી છું. મરચાં ને કાંદા ને ટમેટા ને મેં કીધું અહીંયા કટિંગ કટિંગ કરી નાખું એમ.
હેલો ફ્રેન્ડ્સ,
તે પેલા હું રીંગણા પાડી દઉં, મેં કીધું લાય તો તમને બતાવું.
પૈસા આપો. ટિકિટ ટિકિટ જા બે હવે.
એ રમે જો બે, જો હું રમોજીનું
હાલો હંતા હંતા સ્ટાઇલ
હે લ્યો, કાંઈ સમજાણું નહીં.
હંતા ક્લાસ ના હંતા ક્લી નહીં હંતા કલી ક્લાસ રમી સભી.
હંતાકલો જો લ્યો, હું કહેતી હતી ને ટાંકો સલકાઈ ગયો. જો પાણી કેટલું વયું ગયું દેખાય તમને? ઠેઠ સુધી વહી ગયું જો પાણી. હવે નો ટેન્શન, હવે ધોયા કરો જે ધોવું હોય. પનીર ભાવે, મજા આવે પનીર ખાવાની, તાજું તાજું હોય ને એટલે મસ્ત લાગે. આની નાની નાની કટકી કરવાની છે, થોડીક નાખવાની છે શાકમાં. પનીર બહુ મોંઘું આવે કા. સણ્યા જમીન નિતાર લીધા, પાણી બધું નિતાર લીધું, ભાતિયામાં મૂક્યા.
ખોખા ક્યારના ઉડ ઉડ કરે છે. મેં કીધું પેલા છે ને આને ભરીને કચરાની ડોલમાં નાખી આવો, નકર ઉડ્યા જ કરશે. હું થોડીક લાપરવાહ છું કા. એક બળીતરા હોય તો સારું ને, બધી બળીતરા હોય. તેલ કાઢવાનું છે. સવારમાં છે ને બવણી બહુ ખરાબ થઈ ગઈ હતી ને તેલની, તો મેં ધોવા લઈ લીધી હતી. તો થોડુંક તો વાટકામાં છે જ તે, બીજું કાઢવું પડશે કેમ કે પાપડ તળવાના છે. મારે આ લોયામાં શાક બનાવવાનું છે ને, તે મેં કીધું પહેલાં પાપડ તળ નાખો, પછી શાકવાળું થાહે કે નહીં તો પાપડનો મેળ નહીં આવે. અને પાપડ અમને શેકેલા ન ભાવે, તળેલા જ ભાવે છે. એટલે હું છે ને આ તળીને હમણાં ડબ્બામાં ભરી લઈશ, એમ કરીશ. હાલો હવે વઘાર મારવાનો છે. પંજાબી શાકમાં તો શું હોય, ગ્રેવી કરવાની હોય. મિક્સર તો કાંઈ છે નહીં, નકર બધું મસ્ત થઈ જાય. કમેન્ટ ઘણી ખરી આવે છે મને મિક્સર લઈ લો, પણ હું કાંઈ લેતી નથી એવું છે. જો થોડાક શેણા નાખવાના હોય ને ક્રશ કરેલા, આટલા કર્યા મેં. હવે જો આ મસાલો નાખવાનો છે, બીજું આમાં કાંઈ હોય નહીં. છેણા મરસું બાકી છે હો નાખવાનું. જો શેણા નાખ્યા. ફોન પકડવાની પ્રોબ્લેમ હોય કે ને એટલે બધું ન બતાવી શકું, એવું થાય આમાં. જો આ બનીને રેડી તો થઈ ગયું, પછી થોડોક વિડીયો શૂટ ન થયો, મારે એક ફોન આવી ગયો હતો, તે હું ફોન રિસીવ કર્યો. ફોનમાં વાત કરતાં કરતાં મેં આ પૂરું કરી દીધું. જો મસ્ત બની ગયું છે. તમે બધા ઇન્વાઇટેડ છો, ખાવા આવી જાઓ. હાલો હવે છે ને આ તો શાક તો બની ગયું, હવે આપણે ભટુરે બનાવવાના છે ને. જો આમાં મેંદાનો ને ઘઉંનો બે લોટ ભેગા નાખ્યા છે, થોડો થોડો કરીને આ બાંધી દેવાના છે. અને મારે છે ને તવી પાછી ખાલી કરવી જોઈએ. પાપડ તળાય યાદ તો આવ્યું જ નહીં કે આ ભટુરે તો તળવાના હેમાં હશે, તો મારે પાછું ખાલી કરવું જોઈશે, યાદ જ ન આવ્યું કંઈ. ખાલી કરી હવે ધોવી પડશે ને, આમાં તળવાના છે એટલે ધોવી જ પડશે. હવે બીજું મારી પાસે વાસણ નથી તળાય ને એવું, આ ઓનલી એક જ છે, તો આને જ ધોવી પડશે. હવે હું બે છે ને તમને બનાવી બતાવું. બીજા તો છે ને ગરમ ગરમ ખાવાના હોય એટલે રાજ આવશે ને તઈ મેળ આવશે, પણ બે તળી નાખો. હમણાં ઝીણું રમીને આવશે એટલે ભૂખ લાગી છે એટલે ખાવામાં થઈ જાય. જો આવી રીતનું બનાવ્યું છે. રાજ એકવાર લાવ્યા હતા ને તો એનો શેપ કાંઈક આ રીતનો હતો, તે મેં એવો આપ્યો છે આકાર, અને મસ્ત બની ગયું છે. હવે છે ને એ રાજ આવશે ને ત્યારે તળવાના છે, મેં હમણાં આગળ કીધું એમ. મસ્ત. હાલો હું સાખી જાઉં પછી કહું તમને કેવું બન્યું એમ. બની જ ગયું છે તો મેં કીધું થોડુંક સાખી લઉં, પણ મારા ને મારા મારે વખાણ શું કરવા, મારા મારા ન કરાય. હાલો રૂકી જાઓ.
જો જેવા શેપમાં બનાવવા હોય ને એવા શેપમાં બનાવાય. મેં આવા કર્યા અડધા.
હાલો ફેમિલી, છોલે ભટુરે થઈ ગયા છે તૈયાર અને બેસી ગયા છે બધા જમવા. કાજીનું બેન?
આપણા ઘરે મહેમાન આવ્યા.
અમારે ઘેર મહેમાન આવે, રુદો ને બધા આવી ગયા છે ખાવા
છોલે ભટુરા ખાવા મસ્ત.
ઈ તો મહેમાન ઘરે ગયા હતા.
મળ્યા. હે?
ઈ તો એના ફઈના ઘરે ગયા.
હા, રુદો જોતો નાના ઘેર કાન.
હા.
તો જો બધા ખાવા મળ્યા છે કા,
આઈ મેં તો ડુંગળી
એકલા
મજા આવે.
ખાઈ લી.
મજા ન આવે એટલે આ લોકોને બોલાવી લીધા. હથવારો જોવે ને તો ખાવા.
હા, હમણાં અહીંથી હતા નહીં ને પાછા વહી ગયા હતા અમદાવાદ રોકાવા, તો અહીંયા આવી ગયા છે.
ઈ તો તમે દીખું તો લઈ ગયો.
તો હાલો ખાઈ લેવી. Bye bye, good night, જય માતાજી, tata.
તો મને ચીકુ લઈ ગયો. નહીં, મને ન લઈ ગયો.
Video like, share, subscribe કરતા જાજો. Bye bye.